મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એમાં આપણે મહત્વના અન્ય ધોરણના દાખલા જોવાના છે. તે વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. હવે મિત્રો, આ જે દાખલો છે એ દાખલો આદેશની રીતે કરવાનો છે. કઈ રીતના કરવાનો છે? આદેશની રીતના. તો બે સંખ્યાનો તફાવત 3 છે અને નાની સંખ્યાના 3 ગણા અને મોટી સંખ્યાના 2 ગણાનો સરવાળો 66 છે. તો તે બે સંખ્યાઓ શોધો. તો બે સંખ્યાઓ એટલે આપણે સૌથી પહેલા તો ધારવું પડશે કે મોટી સંખ્યા x અને નાની સંખ્યા y છે. તો લખીશું, ધારો કે મોટી સંખ્યા x અને નાની સંખ્યા y છે. હવે શું કીધું છે કે બે સંખ્યાઓનો તફાવત 3 છે. તો લખીશું બે સંખ્યાઓનો તફાવત 3 છે. તો બે સંખ્યા તફાવત 3 છે તો x y બરાબર 3, આ સમીકરણ નંબર 1. હવે શું કીધું છે કે નાની સંખ્યાના 3 ગણા, 3 ગણા એટલે 3x અને મોટી સંખ્યાના 2 ગણા એટલે 2x, એ બંનેનો સરવાળો કેટલો છે? 66. તો લખીશું કે નાની સંખ્યાના 3 ગણા, નાની સંખ્યાના 3 ગણા અને મોટી સંખ્યાના 2 ગણાનો સરવાળો કેટલો છે? 66. તો મોટી સંખ્યા કઈ છે? X. તો મોટી સંખ્યાના 2 ગણા એટલે 2x plus નાની સંખ્યાના 3 ગણા અને આ બંનેનો સરવાળો કેટલો છે? 66. તો આ સમીકરણ નંબર 2. હવે આદેશ રીત કરવાની છે, રાઈટ? તો આપણે x કાં તો y ને કર્તા બનાવીશું. જે સમીકરણ ઈઝી હોય એમાંથી આપણે x કાં તો y ને કર્તા બનાવવાના. તો સમીકરણ 1 માંથી x ને કર્તા બનાવું છું એટલે x બરાબર શું આવે? Y વત્તા 3 કાં તો 3 વત્તા y. ચલો, હવે x ની કિંમત આપણે શું મૂકીશું સમીકરણ 2 માં? તો લખીશું કે x બરાબર 3 વત્તા y એ સમીકરણ 2 માં મૂકતા x ની જગ્યાએ 3 પ્લસ y plus 3y બરાબર 66. તો માટે 2 તાલી 6 વત્તા 2y વત્તા 3y બરાબર 66.
ચાલો, તો માટે 2y વત્તા 3y, 6 પ્લસમાં છે તો સમજ જશે માઇનસમાં, એટલે 5y બરાબર 60. તો y બરાબર 60 ભાગ્યા 5, તો 12 પંચા 60, તો માટે y બરાબર શું આવ્યો? 12. તો y બરાબર 12 આયા એ આપણે શું મૂકીશું? આપણે જે x સ્વરૂપ બનાવ્યું છે એમાં. તો લખીશું કે y બરાબર 12 એ x બરાબર 3 પ્લસ y માં મૂકતા, તો x બરાબર શું આવે? 3 પ્લસ 12, માટે x બરાબર 15. તો આપણે જવાબ લખીશું. આમ જવાબ લખીશું, આમ માગેલ સંખ્યાઓ 15 અને 12 છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.